બધાને જય માતાજી. પહેલાં તો ઘણા ટાઈમથી આપણા વ્લોગ ન આવતા, કારણ કે વ્લોગ એક સ્પેશિયલ જગ્યાએથી બનાવવો તો સારો પ્રસંગ છે, તો લોકો ફરવા આવતા હોય છે, માતાજીના દર્શન કરવા આવતા હોય છે. આવું મશીન એને આપણે પેલા ક્યાંય જોયું નથી, એક બીજી જ પ્રકારનું છે. અમે ત્યાં જે આ લોકેશન આવ્યા છે એનું નામ છે ખંભાલીડા. તું વીરપુર રેગડા ત્યારે ભાઈ પાણીપુરી ખાવા જઈ રહીએ. મજા આવે તેવું ભાઈ.
મસ્ત છે, મજા આવે. ગરમી બહુ છે.
જય દ્વારકાધીશ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? આજે આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે ખોડલધામ. જોઈ શકો છો, ખોડિયારમાંના દર્શન કરવા માટે હું અને મારા ભાઈનો છોકરો આવી ગયા છે ખોડલધામ. બધાને જય માતાજી. પહેલાં તો ઘણા ટાઈમથી આપણા વ્લોગ ન આવતા, તમને ખબર જ છે કે લાસ્ટ વ્લોગ આપણે સારંગપુરનો મૂકેલો હતો, પછી આપણે વ્લોગ નામની વસ્તુ જ મૂકી દીધી હતી. તો હું કામ મૂકી દીધી આપણે પછી ચર્ચા કરી. પહેલાં અહીં માતાજીના દર્શન કરવા આવ્યા છે, તો માતાજીના દર્શન કરી લઈ,
ये बड़ी अच्छी बात कही आप।
પછી મળીએ. તો એની વ્યવસ્થા જુઓ, પગ તપે ને એના માટે જુઓ અહીંયાના મસ્તની વ્યવસ્થા કરેલી છે. બાકી ઉપર દર્શન કરતા આવી પહેલાં, પછી આગળ બ્લોગ બતાવશી આપણે, કારણ કે ઉપર હે ને કેમેરો ને ફોન ને બધી મનાઈ છે. તો અહીંયા તમે બધા દૂરથી દર્શન કરી લેજો. તો અહીંયા એ વાત ખબર પડી કે અત્યારે ધજા ચડી રહી છે, જોઈ શકો છો. અત્યારે 12 વાગે છે, તો બપોરની અત્યારે ધજા ચડે છે. તો ઓટોમેટિક રીતના એને ધજા ચડાવવામાં આવે છે. તો આવી રીતના એને રસ્સીથી એને મિત્રો જુઓ, ધજા ચડી ગઈ છે. આવી રીતના તમે ક્યારેય ઓટોમેટિક રીતના આવી રીતના ધજા ચડતી જોઈએ તો આવું તમારે દ્રશ્યો જોવો હોય, નજારા જોવો હોય તો ખોડલધામ પહોંચી જવાનું. મિત્રો, આજે આવ્યા તો એવું લાગ્યું કે અમે આડે દિવસે આવી છીએ, ટ્રાફિક નહીં હોય, પબ્લિક નહીં હોય, તો એવું નહોતું યાર. આજે ખબર પડી કે ભીમ અગિયારસ છે, તો આજે રજા હોય એ માહોલ માટે લોકો આજે આવતા હોય છે. આજે ઘણું એવું પબ્લિક છે. આજે ભીમ અગિયારસ છે, સારો પ્રસંગ છે, તો લોકો ફરવા આવતા હોય છે, માતાજીના દર્શન કરવા આવતા હોય છે. તો ચાલો કન્ટિન્યુ. તો આપણે ખોડલધામ આવ્યા હોય ને શક્તિવનમાં ન જાય એવું બને જ નહીં. તો આપણે અત્યારે જઈએ છીએ શક્તિવન બાજુ. તો અત્યારે 12 ને 12 થાય છે, તડકો જોવો, ગરમી જોવો ભાઈ, ફૂલ ગરમી છે. આવતા હોય તો પેલા રસ પીધા, રસ પીધાનો વ્લોગ આપણે નથી બનાવવા, આવા ટાઈમે બનાવે, કારણ કે વ્લોગ એક સ્પેશિયલ જગ્યાએથી બનાવવો તો આમ કંઈક વાઇબ આમ પોઝિટિવ આવે, થોડીક આમ સ્પિરિચ્યુઅલ ફીલ થાય, એ બી ટાઈપનો ને આપણે વ્લોગ બનાવવો હતો. એટલે આપણે અંદરથી વ્લોગ ચાલુ કર્યો હતો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात है।
બહારનો કંઈ સીન લીધો નથી, તો આગળ જ્યાં જ્યાં જાય એના આપણે સીન લઈ લઈ, મૂંઝાતા નહીં, જોતા રહ્યો. મિત્રો, જ્યારે નાના હતા ને ત્યારે આવી રીતના રૂપિયાનો સિક્કો નાખતા ને જો આવી રીતના ફુવારા થતા ને અલગ જ લાગતું એમ, એકદમ મજા જ આવતી જોઈને. હવે તો આ બધું સામાન્ય થઈ ગયું હોય, રૂપિયાના સિક્કા નહીં ખા રાખો ને આ જો મસ્તનું આ થાય આ દ્રશ્ય જો. એટલે નાના હતા ને ત્યારે બહુ મજા આવતી એમ. વાહ, શું વાત છે. ધામમાં સિંહ જોવા મળ્યા, સાચા નહીં ખોટા જો તો તમને ખબર જ હોય યાર, મારે શું કહેવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
શકાય છે અહીંયા મસ્ત મજાની ખોડલમાની મૂર્તિ છે, તળાવ જેવું છે ને સામે શક્તિવન એવું લખેલું છે. મસ્તનો વ્યૂ આવે અહીંયા એકદમ. હજી આ ચોમાસું હોય એના બધું ભરાઈ ગયું તો વધારે મજા આવે જોવાની. ભાઈ તડકો છે, વાત જવા દો, પાણી ઉપર પાણી પીવું પડે છે. ફૂલ તડકો છે, ફૂલ ગરમી છે ભાઈ આજે, તોય મજા કરી લેવાની હોય યાર,
चल झूठा।
જિંદગી જીવી લેવાની હોય યાર. અત્યારે એક ગ્લાસ રસ પીધો, અત્યારે પાછો તડકો જેવો હોય ભાઈ, પાછો બીજો ગ્લાસ રસ પી લઈ. રસ પીધો, પણ અહીં જો રસ કાઢવાનું હોય ને મશીન કંઈક મજા આવે એવું છે. આવું મશીન એને આપણે પેલા ક્યાંય જોયું નથી, કંઈક બીજી જ પ્રકારનું છે. અત્યારે મસ્ત મજાના લોકેશન આવી ગયા છીએ, પણ લોકેશન આવ્યા પછી ખબર પડે કોઈ છે જ નહીં અમારે બે સિવાય. જો લોકેશન જો, આ ઝાડ જો, નીચે આપણે ગાડી પાર્ક કરી લીધી છે. અને આ વસ્તુ જુઓ, લીંબોરી. એટલે અમે નાના હતા ને અમે બે જો આવી રીતના રમતા, મસ્તી કરતા. તો આવી રીતના ને ખાવાની વસ્તુ છે, અમે જો આવી રીતના ને એકબીજાને ને આવી રીતના મસ્તી કરતા. અમે ત્યાં જે આ લોકેશન આવ્યા છે એનું નામ છે ખંભાલીડા બુદ્ધ કેવ્સ, એટલે બુદ્ધની ગુફા છે એવું કહેવામાં આવે છે. પણ લોકેશન આવ્યા તો અહીં તો કાગડા ઉડે.
તો એ જોતા આવીએ આપણે આવ્યા છીએ. વર્ષો પહેલાં હું આવ્યો હતો, નાનો હતો ને ત્યારે પ્રવાસમાંથી લઈને આવ્યા હતા અમને, ત્યારે પાછા આપણે આવ્યા. વ્યૂ જોવો મિત્રો, આમ જંગલ જેવું લાગે છે અને આવી રીતના જો આમ નીચે જવાનું છે ગુફામાં. મસ્તનો વ્યૂ છે એમ તો, અહીંયા જોરદાર વ્યૂ છે, પણ કોઈ લોકો અત્યારે નથી તો આમ થોડીક બીક જેવું લાગે આમ કે કઈ જગ્યાએ આવી ગયા છીએ. તો આમ કે મસ્ત વ્યૂ છે મિત્રો. ફાઇનલી આપણે આ ગુફા છે અહીંયા પહોંચી ગયા છીએ. બુદ્ધ ગુફા છે આ. પેલા વર્ષો પેલા સામાજિક વિદ્યામાં પાઠ આવતો આ, ત્યારે આવ્યા હતા અમે. આ કંઈક લખેલું છે એ હું વાંચીને બતાડું. જોઈ શકાય છે મસ્ત મજાની ગુફા ને આવું બધું છે. ત્યાં તો આપણે કોઈ છે નહીં અને થોડુંક બીક લાગે એવું આમ લાગે છે. તો આ નીચે એક વસ્તુ જોવા મળી આપણને, લાગે ઘાસ છે, પણ ઘાસ નહીં, આર્ટિફિશિયલ ઘાસ છે. મસ્ત છે લોકેશન એ. મિત્રો, આપણે ખોડલધામ જઈ આવ્યા છીએ, ખંભાલીડાની ગુફા જોતા આવ્યા છીએ, તો હવે આવી ગયા છે વીરપુરમાં જલારામ બાપાના દર્શન કરવા. જય જલારામ. જોઈ શકો છો વીરપુરની બજાર મસ્ત મજાની હોય છે. શોપિંગ કરવા માટે આ બહુ મજા આવે એવું સ્થાન છે. ઉપર છાંયો અને બધી વ્યવસ્થા છે. મિત્રો, બધી જ જગ્યાએ આપણે ટ્રાફિક તો રહેવાનો જ છે. વીરપુર આવ્યા તો વીરપુરે આપણે ટ્રાફિક તો થોડો રહેવાનો જ છે. આજે અગિયારસ છે. મિત્રો, અત્યારે આવી ગયા છીએ એક વાવ. આ વાવનું નામ છે મીનળ વાવ. બહુ જ જૂની વાવ છે, બહુ મસ્તની છે એમ તો. અંદરથી બતાડું. જોઈ શકાય છે કે પહેલાંના જમાનામાં આવી રીતના વાવ બનાવતા, આવું કન્સ્ટ્રક્શન હતું. ઓહો, તો આમાં કાચબા ને એવું બધું છે. એનાથી વધારે કચરો છે ભાઈ આમાં. જો આ કાચબા છે, કચરો કચરો સાવ ભાઈ છે. ઓહો, થોડુંક લોકેશન આ બધું સારું છે, પણ આમાં નીચે કચરો છે ભાઈ. આ વાવ મીનળ દેવીએ બનાવેલું હોવાથી આ વાવને મીનળ વાવ કહેવામાં આવે છે એવું કહેતા હોય છે. અને વર્લ્ડ હેરિટેજમાં કદાચ આનું નામ છે. તો પણ જોયું તમે, પાણીમાં બધો કચરો ને એવું હતું, થોડું અવ્યવસ્થિત છે, તો પણ લોકેશન બહુ સારું છે.
જલારામ બાપાના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. બજારમાં અમે ફરીએ છીએ, થોડુંક લેવાનું હતું એ લીધું છે. મસ્તનું કિચન છે એ લઈ લીધું છે. હવે જોઈએ, હવે ભૂખ ભૂખ લાગે તો ખાઈ પી લઈને થોડુંક. હવે બપોરનો ટાઈમ થઈ ગયો હતો, ભૂખ લાગી ગઈ હતી, 2 વાગી ગયા હતા. આખા વીરપુરમાં અમે રેકડા છેવટે શું ખાવા મળ્યું ખબર? પાણીપુરી. દેવભાઈ જો અત્યારે પાણીપુરી ખાઈ છે, કેવી મજા આવે દેવભાઈ?
મસ્ત છે, મજા આવે.
મસ્ત.
ગરમી બહુ છે.
મજા જ આવે ને, ભૂખ લાગી ગઈ હતી, અહીંયા પાણીપુરી સિવાય કઈ બીજું જડતું નથી. આખું વીરપુર રેકડા ત્યારે ભાઈ પાણીપુરી ખાવા જઈ રહીએ તો પાણીપુરી ખાઈ લઈએ હવે. भाई अभी का वातावरण देखो, लोग जा रहे हैं कनोड़ा में और देवजी का वातावरण देखो। અત્યારે ભૂખ લાગી ગઈ હતી તો જામકંડોરણા આવ્યા છીએ અને દેવભાઈ સ્પેશિયલ અહીંયા વડાપાઉં ખાવા આવ્યા છીએ. ને દેવભાઈ જો ખાય છે મસ્ત મજાના. મુંબઈ જેવા વડાપાઉં મળે કેવા છે? મુંબઈ આનાથી સારો હોય.
મુંબઈ સારા.
અહીંયા ભાઈ આ જામકંડોરણા સ્પેશિયલ વડાપાઉં છો, એમ ન હોય યાર, તમે આમ કયો એમ. ભાઈ આ મુંબઈ વાળાને અહીંના તો વડાપાઉં ન ભાવે, તો બીજું તો આપણે કેમ કરવું? અહીંયા હોય એ તો ખવડાવું ને.